શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વ્રત કથામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે જેઠ માસ અમાવસ્યા. આ દિવસે અમાવસ્યાની કથા અને મહાત્મા વિશે જાણીશું. જેઠ માસના અમાવસ્યા ખાસ મહત્વની માનવામાં આવે છે, કારણ કે એ દિવસે ભગવાન હનુમાનજીની પૂજા માટે શુભ હોય છે અને માસ મંગળદેવને સમર્પિત છે. અમાવસ્યાના દિવસે પિતૃ અર્પણ અને શ્રદ્ધા, દાન અને જપ વિશે મહિમા ગણવામાં આવે છે. આ દિવસે ભગવાન નારાયણ તથા લક્ષ્મીજીનું પૂજન કરવાથી ઘરમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવે છે. ભગવાન મહાદેવની આરાધનાથી પિતૃદોષ, રાહુ, કેતુ અને શનિદોષ સંબંધી તકલીફોમાંથી દૂર મુશ્કેલી મળે છે. અમાવસ્યા કેવી રીતે તિથિ આ ચંદ્ર થતું નથી. આ દિવસે ચંદ્ર અંધકાર પુણ્ય ગણવામાં આવે છે. દિવસે પિતૃ દેવતાને યાદ કરવામાં આવે છે અને દાન પુણ્ય કર્યો તેને આત્માને શાંતિ આપવા માટે વિવિધ ધાર્મિક કાર્યો થાય છે. ઘણા લોકોને આ પવિત્ર નદીના સ્નાન કરે છે. જે શક્ય ન હોય તો ઘરે ગંગાજળ લઈ યમુના, સરસ્વતી શ્રવણને સ્નાન કરવું, પીપળાના વૃક્ષ જળ ચડાવવું, તુલસી સેવા કરવી, ગાય માતાને પીરસવું અને જરૂરિયાતમંદોમાં દાન પુણ્ય કરવું આ દિવસે શુભ માનવામાં આવે છે. જે લોકો જીવનમાંથી ભૂલવશ પાપ કર્યા હોય તો આ પિતૃદોષ પણ તેમને ઘરમાં સંતાન ન થતું હોય, વિવાદ, કાયમી કારના અડચણ જેવા સમસ્યા હોય તો એક દિવસે ભગવાનને શિવજીની પૂજા કરી પિતૃઓને અર્પણ આપીને અવશ્ય લાભ મેળવે છે. આ દિવસે સાંજના સમયે દીવો પ્રગટાવી શકીએ છીએ. ખાસ કરીને લક્ષ્મીનારાયણના નામનું દીપદાન કરવું શુભ માનવામાં હોય છે. અમાવસ્યાની રાત્રે ઘરમાં ધૂપદીપ કરી સવારને સુધી દીવો રાખવો એ ખૂબ જ લાભદાયક છે. દર્પણ માટે શ્રેષ્ઠ સમય રહે છે. સવારે કકડવેળના બપોરે 12 વાગ્યા સુધી ઘરમાં ખીર પૂરી બનાવી પીપળાના ઝાડ નીચે મૂકી શકાય અથવા ગાયને ખવડાવવું જોઈએ. દર્પણ કરતી વખતે દક્ષિણ દિશા તરફ મુખ રાખવામાં આવે છે, કારણ કે તે પિતૃ દિશાઓ કહેવામાં આવે છે. પિતૃદોષના મુક્ત માટે ઓમ પિતૃદેવાય નમઃ એવો મંત્ર જાપ કરવો, મહાદેવના મૃત્યુંજય મંત્રનો પાઠ કરવો ખૂબ જ લાભદાયક હોય છે. ઓમ ત્રંબકાય સહેમય સુગંધિમ પુષ્ટિધરમ ઉર્વકમિવ બંધનમ મૃત્યુર્મુક્ષીયમામૃતમ. આમ અમાવસ્યાના એક મહત્વપૂર્ણ તિથિ છે. પિતૃઓની કૃપા મેળવવા માટે ધર્મ કર્મ કરવા જોઈએ. જીવનમાં સમસ્યાઓ મુક્તિ મેળવવા માટે દિવસ બહુ જ શુભ હોય છે. જો આપણને તમને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલને પહેલી વાર જોઈ રહ્યા તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતો નહીં, તેથી આગામી વિડીયોની આપ સુધી ઝડપથી પહોંચી શકે. શ્રી લક્ષ્મી ભગવાન હરિનારાયણની જય. કાંચી શહેરમાં એક વાર્તા. વર્ષો પહેલાં કાંચી નગર હતું. ત્યાં એક દેવી સ્વામી નામનો એક બ્રાહ્મણ રહેતો. તેમની પત્ની ધનવંતી અને તેમના સાત પુત્ર અને એક પુત્રી ગુણવંતી હતી. એ ગુણવંતી વહુ યોગ્ય મળી હતી અને તેમને તે તેને લાયક વર શોધી રહી હતી, પરંતુ કોઈ સમુચિત નથી લાગતો. એક દિવસ તેમને એક બ્રાહ્મણને ભિક્ષા માટે આવ્યા અને બહુએ તેમને અન્ન ભોજન આપ્યું. તેઓએ તેમને આશીર્વાદ આપ્યા અને ગુણવંતી પણ ભિક્ષા આપીને બ્રાહ્મણને કહ્યું, તારું સૌભાગ્ય અખંડ રહેશે. ત્યારે ગુણવંતી ધર્મવતી અથવા આશીર્વાદ આપ્યો અને ધનવંતી પ્રશ્ન કર્યો. ઉપાધ્યાય ધનવંતી આચાર્યને પૂછવા લાગી, બાપા, મારી વહુએ સૌભાગ્યવતી એ શા માટે કહ્યું અને મારી દીકરીને ધર્મવતી? બ્રાહ્મણે સમજાવ્યું, ગુણવંતી સગાઈમાં જમાઈ મરણ પામશે, જો સોમ ધોબણ તેને લાગશે અને વિધવા થવાની ઘૂંઘટ અટકાવી જશે. શિવસ્વામી અને ગુણવંતીને પ્રવાસ સાતે પુત્ર સાથે નહીં આપ્યો. ત્યારે તેમને નાનો શિવસ્વામી આગળ આવીને તેમને કહ્યું, બાપા, હું તેમને સોમાને લાવવાની મદદ કરીશ. ગુણવંતી લઈ સહિત દિલીપ હવે શ્રીલંકા જવા નીકળી પડ્યા. 20 સાગરના પગથિયાં મહી રસ્તે થાક ભૂલી ભૂખ લાગતા સમુદ્ર કિનારે પહોંચ્યા. ત્યાં એક વટવૃક્ષની દુર્વસ નીચે ગીધ સાથે બાળબચ્ચાં રહેતા હતા. ગીધ રાજાએ ભાઈ બહેનને અન્ય ખીલ આવી તેમણે સોમ બોણે તેમના ઘરે લઈ જઈ તેમના સોમ સવારના જાણતા અને તેમને કોણ કામ મારા ઘરમાં કરે છે? શ્રી સ્વામી તેમને ખુલાસો કહ્યો. સોમાએ તેમને રહેવા કહ્યું.
ગુણવતી સગાઈને દુઃખ. શિવના સ્વામી અને ગુણવંતી ત્યાંથી ઉર્જિત થઈ કાશી સોમા લઈને ધનવંતીના ઘરે આવી ગયા. નિશ્ચય થઈ મુહૂર્ત ગુરુજીએ સોમાને સાથે ગુણવંતીની સગાઈ કરી. સગાઈને સંપત્તિ સંસન બની અને જમાડ્યું. પછી સોમાએ અમાવસ્યાના વ્રતનું ફળ આપતા તમામ પુત્રોને જીવિત કર્યા. ઉર્જાને અને પુનિત વિક્રમાને પૂજન 108 ઓમ ત્રંબકાય મંત્રોનું મૃત્યુ પામેલા પુત્રો પતિ અને જમાડ્યા. બધા જીવિત થઈ ગયા. પછી બધા આનંદિત ફરે પાછા ફર્યા. શીખ્યું અમાવસ્યા વ્રતના સંપત્તિ સદબત ભાગ્ય અને વિવિધ પણનું અટકાવે છે અને ત્રંબકાય યજ્ઞ તંત્રોચ્ચાર પિતૃદોષનું ફક્ત થાય છે. આ વ્રત કરનાર, વ્રત સાંભળનાર અખંડ સૌભાગ્ય મળે છે. જય શ્રી કૃષ્ણ, Radhe Radhe.